શું હિનાને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ મહત્વના સમાચારો સમાચારોની શરૂઆત કરતા પહેલા એક મોટા મહત્વના સમાચાર આપણે તમારી તમારે લાવીએ જૂનાગઢથી એક મહત્વના સમાચાર આવી રહ્યા છે વરસાદી માહોલને લીધે ગિરનાર લીલી પરિક્રમા રહેશે બંધ જૂનાગઢથી એક મહત્વના સમાચાર કે વરસાદી માહોલને લીધે ગિરનાર લીલી પરિક્રમા બંધ રહેશે પહેલી નવેમ્બરે પ્રતિકાત્મક રીતે સો લોકો માટે જ પરંપરાગત યોજાશે પરિક્રમા પહેલી નવેમ્બરે પ્રતિકાત્મક રીતે લોકો માટે જ પરંપરાગત પરિક્રમા યોજાશે તંત્રના તમામ અધિકારીઓ આજે મુશ્કેલી તંત્ર તથા સાધુ સંતોએ સાથે મળી લીધો નિર્ણય જંગલમાં ભારે વરસાદ પગલે માટીનું થયું છે ધોવાણ અન્ય ક્ષેત્રો માટે સમાન સામાન પણ પહોંચી શકે તેમ નથી તો આ એક જૂનાગઢથી મહત્વના સમાચાર છે કે પ્રતિકાત્મક રીતે સો લોકો માટે જ પરિક્રમા પરંપરાગત રીતે યોજાશે જેમાં તંત્રના તમામ અધિકારીઓ આજે ગિરનાર પરિક્રમા રૂટની ચેકિંગ કર્યું હતું અને આખરી નિર્ણય લીધો જેમાં રસ્તાઓ તદ્દન બિસ્માર હોય તેમાં ભાવિકોને પારાવાર મુશ્કેલી પડશે તંત્ર દ્વારા સાધુ સંતોએ સાથે મળીને આ નિર્ણય લીધો છે જંગલમાં ભારે વરસાદને પગલે માટીનું ધોવાણ થયું છે અને અન્ય ક્ષેત્રો માટે સામાન પણ પહોંચી શકે તેમ નથી સ્વાગે વહીવટી તંત્ર એટલે કે જિલ્લા કલેક્ટર શ્રી એસપી સાહેબ ડીસીએફ સાહેબ આદરણીય ધારાસભ્ય શ્રી સાંસદ સભ્ય શ્રી અને પૂજ્ય સાધુ સંતો સાથે અમે બોરદેવી રૂટ એટલે કે પરિક્રમાના રૂટ ઉપર બોરદેવી સુધી સ્થળ પરીક્ષણ કર્યું અને ધ્યાનમાં આવ્યું છે કે ખૂબ કાદવ કીચડ છે કોઈ સંજોગોમાં પરિક્રમા થઈ શકે એમ નથી જેથી અમારા કોઈપણ અન્ન ક્ષેત્રો પરિક્રમામાં નિઃશુલ્ક જમાડો આવી શકે એમ નથી કારણ કે અંદર ટ્રક કે કોઈ વસ્તુ લઈ જઈ શકે એવી પરિસ્થિતિ નથી સાથે સાથે હજી વરસાદની આગાહી ચાલુ છે એટલે આવનારા ચોવીસ અડતાલીસ કલાકમાં પણ હજી વધારે વરસાદ પડવાનો હોય ત્યારે સર્વાનુમતે તંત્ર સાધુ સંતો ઉતારા મંડળ અને સરકાર તંત્ર બધાને સાથે રાખી અમે બોરદેવી ખાતે જે એક નિર્ણય કર્યો છે કે જે આપણી પરિક્રમા છે સત્તાવાર પરિક્રમા બંધ રાખવામાં આવશે અને પ્રતિકાત્મક પરિક્રમા સાધુ સંતો દ્વારા વહીવટી તંત્ર દ્વારા નક્કી કરવામાં આવી મુજબ પાંચ પચીસ લોકો સાધુ સંતોની હાજરીમાં પ્રતિકાત્મક પરિક્રમા પૂર્ણ કરશું અને એક તારીખે રાત્રે મુહૂર્ત કરી લેશું અને બે તારીખે સવારે પ્રતિકાત્મક પરિક્રમા કરવા માટેની સૂચના કલેક્ટરશ્રી આપશે સવારે છ વાગ્યાથી લઈને દિવસ દરમિયાન આ પરિક્રમા પૂર્ણ કરવાની રહેશે કારણ કે રાત્રિ રોકાણ અંદર શક્ય ન હોય જેથી કરી ગુજરાતભરના મહારાષ્ટ્ર રાજસ્થાન અને મધ્યપ્રદેશમાંથી આવતા દરેક શ્રદ્ધાળુઓને અમે અપીલ કરીએ છીએ કે કોઈ પણ જૂનાગઢ ના આવો તમે તમારી ઘરે રહી તમારા માતા પિતાની પ્રદિક્ષિણા કરો અને ગિરનાર ને યાદ કરી પ્રદિક્ષિણા કરી પરિક્રમા કરશો કારણ કે સત્તાવાર પરિક્રમા બંધ રાખવામાં આવી છે જય ગિરનાર